હેલો, ગુડ મોર્નિંગ, જય ભોળાનાથ, જય માતાજી બધાને. આજે શ્રાવણ મહિનાનો ત્રીજો દિવસ છે. શ્રાવણ મહિનો તો ચાલુ થઈ જ ગયો છે, એટલે હવે બધા ધીરે ધીરે તહેવાર પણ ચાલુ થઈ જશે. શ્રાવણ મહિનો આમ તો શંકર ભગવાનનો તહેવાર કહેવાય, શંકર ભગવાનનો મહિનો કહેવાય, પણ એમાં બહુ બધા તહેવાર આવે છે. તો ફિલહાલ તો આજે ફૂલકાંજળી છે, તો નાની નાની ઢીંગલીઓ આજે બધી ફૂલકાંજળી રહી હશે, જે લોકો માન જે લોકો રહેતા હોય એ. તો આમાં તો એવું હોય કે નાનું એવું ફૂલ હોય, ગુલાબનું ફૂલ હોય, એને સ્મેલ કરીને જ પાણી પીવાનું, એને સ્મેલ કરીને જ ખાવાનું, અને ખાવાનું પણ ખાલી ફરાળ છે, એકટાણું છે, એવું બીજું કાંઈ નહીં ખાવાનું. એટલે મેં નાની હતી ત્યારે મેં રહી ગઈ છું ફૂલકાંજળી. મેં પણ ચાર પાંચ વર્ષ હું અને મારી બેન અમે બંને રહેલા છીએ. તો આ તો બહુ સમય પહેલાથી આ બધા વ્રત તો આવે, એટલે મેં પણ રહેલી છું. પણ હવે આ વર્ષે કાંઈ નહીં, આ વખતે મારા નિર્વાણ નાનો છે એટલે બધું હવે આવતા વર્ષે. તો આજે ફૂલકાંજળી પણ છે, શ્રાવણ મહિનાનો ત્રીજો દિવસ પણ છે, પ્લસ દશામાના વ્રતનો પણ ત્રીજો દિવસ છે, બધુંય સાથે છે. અને ઓગણીસ તારીખે રક્ષાબંધન પણ આવે છે. અમારે નિર્વાણભાઈની બેન મોટી છે રીવાબેન, એ અમારા નિર્વાણભાઈને રાખડી પણ બાંધવાની છે. તો અત્યારથી એક્સાઇટેડ છે કે હું તો ભાઈને રાખડી બાંધીશ, ભાઈને રાખડી બાંધીશ. તો આજે ફૂલકાંજળી છે, બધી ઘણી બધી છોકરીઓ રહી હશે ફૂલકાંજળી. તો ક્યારેક એ ક્યારેક ભૂલાઈ જાય કે આજે ફૂલ કાંજળી છે એમ. હું નાની હતી તો મેં રહેતી, ક્યારેક ભૂલાઈ જતું, ભૂલથી પાણી પીવાઈ જતું, ભૂલથી ખવાઈ જતું. નાના હતા ત્યારે તો ખબર ના પડે. પછી જેમ જેમ મોટા થયા એમ પછી બધી વસ્તુ ફોલો કરતા ગયા કે નહીં ભાઈ, આ ફૂલ સૂંઘવાનું પછી જ પાણી પીવાનું, ફૂલ સૂંઘવાનું પછી જ ખાવાનું, એવું બધું હોય. એટલે મેં તો બહુ બધું મોળાકત રહી, જયા પાર્વતી, ફૂલ કાંજળી, બહુ બધું રહી. આ મેરેજ પછી ઓલું આવે બધું દિવાસા તે એ બધું નથી, એ બધું હવે એક બે વર્ષ પછી પાછું રહેવાનું. તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો, આજે વ્લોગમાં બહુ મજા આવશે. હમણાં મમ્મી પણ તમને જોઈન કરશે, એટલે અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો.
જય ભોળાનાથ. હાલો, અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, આજે ત્રીજ છે, ફૂલકાંજળી રહ્યું છે છોકરીઓ, અને આજે ફૂલકાંજળીની વાર્તા કહીશું. અને પાછી આવશે સોચ આવશે, પાછમ આવશે તો પાછમની વાર્તા કહીશું, ને રાંધણ છઠ આવશે એની પણ કહીશું.
તો આજથી અમે એક નવી થીમ ચાલુ કરીએ છીએ. આજથી દરરોજ એક સુવિચાર કહેશું, એક જોક્સ કહેશું, એક કહેવત સાથેનો અર્થ કહેશું, પ્લસ અમે એક ઉખાણું પૂછશું. એ અમે નવી થીમ કાઢીએ છીએ આજથી બ્લોગમાં. એક ઉખાણું આજે અમે પૂછશું, જવાબ અમે આજે નહીં કહીએ. જે લોકોને ખબર હોય કે એ ઉખાણાનો જવાબ શું છે એ લોકો અમને કોમેન્ટ કરજો, અને જો તમને ના ખબર હોય તો પણ કોમેન્ટ કરજો. પછી અમે બીજા દિવસે એટલે કે કાલે અમે પાછો બ્લોગ બનાવશું અને આજના ઉખાણાનો જવાબ કાલના બ્લોગમાં આપશું. એટલે આજથી અમે નવી થીમ અપનાવીએ છીએ અને અમે લોકો એવું વિચારે છે કે તમને લોકોને વધારે મજા આવશે. હેલો, અમે બ્લોગમાં પાછા આવી ગયા છીએ. મમ્મી નિર્વાણને હિંચકા નાખે છે એટલે નિર્વાણ સૂતો રહે, અને મમ્મી આજે આજનો સુવિચાર કહેશે. બોલો મમ્મી.
આજનો સુવિચાર તે એનો આનંદ માનો અને નથી એનો આજનો શું વિચાર છે એનો આનંદ માનવો અને નથી એની ચિંતા છોડવી.
એના વિશે કઈ કેવું મમ્મી તમારું?
એને વિશે કહેવાનું છે,
આપણી પાસે જે છે એમાં મજા કરી લઈએ.
હા, આપણે હા આપણી પાસે જે છે એની મજા કરીએ, બાકી બીજું કાંઈ. અને પારકી પીડા કોણ જાણે,
આ આજની કહેવત છે.
કે પારકી પીડા કોઈ ન જાણે અને જાણી કોઈ પણ જાણી શકે છે, બાકી કોઈ જાણી શકતું નથી.
હા, હમ અમુક અમુક માણસો જાણી શકે, બાકી પારકી પીડા કોઈ માણસો જાણી ના શકે.
કોઈ
તો અમારી સાથે બન્યા રહેજો. હવે હું તમને જોક્સ કહીશ, ઉખાણું કહીશ અને પછી આજે ફૂલ કાંજળા કાંજળી વ્રતની વાર્તા પણ કહીશ. તમને ફૂલ કાંજળી વ્રત વિશે થોડુંક જણાવશે. એક જોતા એ વાત સાચી પણ છે, તો મમ્મી તમને થોડુંક કહેશે.
ફૂલકાંજળી હોય ત્યારે વહેલા માણસ વ્રત રે એટલે ચાર વાગ્યામાં ઉઠી અને નાય ધોઈ અને પૂજા કરી આવતા સૂર્ય ઉગ્યા પેલા, અને પછી ફૂલ ઊંઘી અને પછી પણ વસ્તુ મોઢામાં મેકતા અને ફૂલકાંજળીનો ઉપવાસ કરતા એમ.
હા,
અને ગાય પૂંજવા જતા, પણ અત્યારે તો એવું છે કે આપણે સિટીમાં રહેતા હોય તો ગાય પૂંજવા માટે આપણે પટેલના ઘર ક્યાં ગોતવા, એટલે ગાય પૂંજવા જતા નથી. અને આમનો ફૂલકાંજળી પૂજા ભોળાનાથની કરી આવે છે અને ફૂલકાંજળી રહેશે.
એ વાત સાચી. હા, તો પેલાના સમયમાં તો આવું હતું બધું કા મમ્મી?
પહેલાના સમયમાં કેવું કે ચાર વાગ્યામાં ઉઠી જ જવાનું ફરજિયાત. હું પણ ખુદ જાગેલી છું ચાર વાગ્યે, અને જાગીને પેલા રસોડું સાફ કરવાનું. ગામડાની અંદર પેલા ચૂલા હતા, ચૂલો ઉલો સાફ કરીને પછી પેલા ચૂલો પેટાવ્યા, પેલા ચૂલામાં લોટ નાખવાનો અને પછી આપણે ચૂલો પેટાવવાનો એવું.
હા હા, એટલે આ તો બધું જૂના સમયથી આવેલી રીત રિવાજ છે. એ તમારે જો અત્યારના વ્રત તો કઈ ના કહેવાય, જે હતા એ માણસો પેલાના વ્રતો રહેતા.
કીધા છે કે અમે આંખનું મટકું ન મારતા, હવાર હવાર
હા, રાતના જાગરણ કરવાનું તો આખું રાત જાગવાનું અને બેડ ઉપર નહીં હુવાનું ને મમ્મી, બેસવાનું નહીં ને, એવી રીતે પેલા જાગરણ થતા. એવું છે. એટલે પેલાના સમયમાં તો બેડ હતા, મીન્સ કે ખાટલા હતા, જે પણ હોય. હા, બેસવાનું નહીં, રાતના જાગરણ કરવા, નીચે ઊભા રહેવાનું, આ જે કરો એ, પણ ખાટલા ઉપર બેસવાનું જ નહીં, એવું હતું.
સસરાનો સ્વભાવ તેજ હતો, એટલે અમારે ફરજિયાત ચાર વાગે જાગી જવાનું.
હા, અને આવી રીતે મમ્મી વ્રત રહેલા છે, એટલે આ સાચા વ્રત આ પેલાના સમયમાં છે. અત્યારના વ્રત તો ઠીક હવે બધા.
સાકરિયા સોમવાર કરેલા છે, ભાખરિયા સોમવાર કરેલા છે, સોમવાર કરેલા છે, બધા સોમવાર.
ને મમ્મી તમારા બદલામાં તો કઈ નથી રહી. હા
હવે નથી થતું. જો અત્યારે દશામાનું વ્રત કરું છું, ભૂખ નથી લાગતી, વ્રત કરું છું.
હા હા, એ છે. માતાજીનો એટલો હા હોય કે તમને ભૂખ ના લાગવા દે.
આખા મહિના એક વ્રત કરું છું અત્યારે.
હા મમ્મી.
પેલા પાંચ વર્ષ કર્યા હતા અને અત્યારે પાછું આ બે વડું પડે એટલે પાછું પાંચ વર્ષ કરીશ, એટલે દસ વર્ષ પૂરા થઈ જાય એટલે પછી માતાજીનું વ્રત ઉજવવું.
હા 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 હા. એટલે અત્યારે મમ્મીનું દશામાનું વ્રત ચાલુ જ છે. એટલે મમ્મી તમને કહી દીધું કે ખરેખર વ્રતો તો પહેલાના સમયમાં કરતા, અત્યારે તો બધા ખાલી રેવા ખાતર વ્રત લઈ લે કે ના ચલો અમે આજે આ વ્રત રહીશું એમ. બરાબર ને મમ્મી?
કહેવત સાચી છે કે મોળાકત રે એટલે પાંચે પાંચ દિવસ ગોબલું પૂંજવું જ પડે, ગોબલું ન પૂંજે એટલે કે છે કે નાગલા ઉડી ગયા, એ વાત સાચી છે.
હા, તો એ વ્રત ના ગણાય.
હરખી રીતે ગોબલું ન પૂંજે, નાગલા ન ચડાવે એટલે નાગલા ઉડી ગયા સમજો.
હા હા હા. એટલે એવી કહેવત હતી હે ને પેલાના સમયમાં. અત્યારે તો નાની નાની છોકરીઓ એને શું ખબર પડે હે મમ્મી?
એ અત્યારે તો કોઈ અગાસી ઉપર છે ગોબલું પૂંજાવે આમ તેમ.
હા
અમે તો એ રીતે ગોબલું નથી પૂંજવું, અમે તો રાપડે ધૂળ લેવા જતા, માટી લઈ આવતા રાપડેથી, એના જુવારા વાવતા મારી મા, અને એ પછી જુવારા ઉગતા પછી અમે એની માતા પૂજા કરતા. ગોરની પેલા દિવસે પૂજા કરતા, છેલ્લા દિવસે પૂજા કરતા અને કોરટ ધરાવતા ને એવું બધું કરતા. બાકી એવું તો હવે કઈ અત્યારે રહ્યું નથી.
હા. અત્યારે તો નાની નાની છોકરીઓ એને તો અત્યારે શું ખબર પડે.
લાઠી છે અમારા લીલિયાની બાજુમાં લાઠી આવ્યું, ત્યાં અમારે દેદો, ન્યા એનું સમાધિ છે દેદાની.
હા હા
હા, કેમ કે દીકરીઓને કીધેલું છે ને, દેદાનો જીવ નતો જાતો એટલે એને કીધેલું છે કે બધી કુંવારી દીકરીઓ છે એ બધી તમારું મોળાકત કરશે અને એ તમને કરશે, જે કુંવારી દીકરીઓ છે એ બધી તમારી કરવાનું, એ રીતે કહેવત હતી.
હા હા.
પછી દેદાનો જીવ ગયો.
હે, એટલે આ પણ એક સાચી વાત છે.
હા,
હા, લાઠી ગામની સાચી વાત છે. મમ્મીએ તમને આજનો સુવિચાર ને આજની કહેવત બહુ મસ્ત કહી દીધી છે. અને એ વાત સાચી છે કે પારકા લોકોની મૂંઝવણ પરેશાની આપણને કેમ ખબર પડે? જેના કરીબી હોય એ લોકો ન જાણતા હોય, આપણે તો ક્યાંથી જાણી શકીએ? બરાબર. તો આજનો જોક્સ પ્લસ આજનું ઉખાણું અને આજની ફૂલકાંચળીની વાર્તા એ મેં તમને કહીશ. બરાબર. તો આજનો જોક્સ છે, મગન બોલ્યો, ઓ બાપા રે, તે તો મારા વાળની સાથે મારો કાન પણ કાપી નાખ્યો. હજામ, કઈ વાંધો નહીં સર, હું ફક્ત વાળ કાપવાના જ પૈસા લઈશ, તમારા કાન કાપવાના પૈસા નહીં લઉં. તો આ આજનો જોક્સ હતો. હવે હું તમને આજની આજનું ઉખાણું પૂછું છું, તો ધ્યાનથી સાંભળજો. મેં બે વાર ઉખાણું પૂછીશ અને એનો જવાબ તમારે કહેવાનો છે કોમેન્ટમાં. જો તમને ખબર હોય તો, અને ના ખબર હોય તો કંઈ વાંધો નહીં, તો અમે કાલના વ્લોગમાં અમે તમને જવાબ આપી દઈશું. તો આજનું ઉખાણું છે, ચાર ખૂણાનું ચોકટું આભે ઉડ્યું જાય.
ચાર ખૂણાનું ચોકઠું આભે ઉડ્યું જાય, રાજા પૂછે રાણીને આ કયું જનાવર જાય? રાજા પૂછે રાણીને આ કયું જનાવર જાય? બરાબર, હજી એકવાર રિપીટ કરું છું. ચાર ખૂણાનું ચોકઠું આભે ઉડ્યું જાય, રાજા પૂછે રાણીને આ કયું જનાવર જાય? બરાબર, તો આ ઉખાણું છે આજનું. આનો આન્સર તમારે અમને કોમેન્ટમાં કરવાનો છે. જો ખબર હોય તો કોમેન્ટ કરજો, ના ખબર હોય તો કંઈ વાંધો નહીં, આનો જવાબ અમે તમને કાલના બ્લોગમાં આપશું. તો આજે છે ફૂલકાંજળી. ફૂલકાંજળીની નાની એવી વાર્તા છે, એની વિધિ છે એ હું તમને જણાવી દઉં. આ વ્રત પવિત્ર શ્રાવણ મહિનાના સુદ ત્રીજ કે વદ ત્રીજના દિવસે લેવાય. સ્ત્રીઓ માટેનું આ વ્રત કલ્યાણકારી છે. કુમારિકાઓ, સ્ત્રીઓ જેમને વ્રત લેવું હોય તેમણે શ્રાવણ સુદ ત્રીજના દિવસે પ્રાતઃકાળે ઉઠીને પવિત્ર થઈ શંકર પાર્વતીનું પૂજન કરી ઉપવાસ કરવો. તેમ ન થાય તો ફળ આહાર પણ થઈ શકે. આ વ્રતના ફૂલોનું મહત્વ છે, તેથી ફૂલકાંજળી વ્રત કહેવાય છે. વ્રત કરનારે દિવસભર ફૂલો સૂંઘવા. આખો દિવસ ભગવાન શંકરની ભક્તિ કર્યા પછી સાંજે સીમમાંથી પાછી વળતી ગાયોનું પૂજન કરવું. રાત્રિ જાગરણ કરવું. ફૂલકાંજળી વ્રત દરેકથી થાય તેવું સહેલું વ્રત છે. આ વ્રત શુદ્ધ ભાવથી કરવામાં આવે તો મહાદેવજી સદા પ્રસન્ન રહે. સહુએ ફૂલની જેમ કોમળ બનવું જોઈએ અને એવા સત્કાર્યો કરવા જોઈએ કે જેમ ફૂલની સુગંધ ચોપાસ પ્રસરી રહે તેમ કીર્તિ ચારે બાજુ પ્રસરી રહે. હે મહાદેવ, જે કોઈ આ તમારું ફૂલકાંજળીનું વ્રત કરે અને અખંડ સૌભાગ્ય અને સુખ શાંતિ આપજો. તો આ ફૂલકાંજળીની નાની એવી વાર્તા તો કહેવાય, પણ એમ કહેવાય કે આપણે કેવી રીતે રહેવાનું એનું આપણને અર્થ કરેલો હતો. તો આજના વ્લોગમાં I hope so તમને લોકોને બહુ મજા આવી હશે. તો અમે કાલ પણ તમને મળશું. કાલે એક નવા સુવિચાર, એક નવી કહેવત, પ્લસ એક નવું ઉખાણું અને નવા જોક સાથે. તો અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો. અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ કે ફોલો ના કર્યા હોય તો આ છે અમારું અમારી ચેનલની ચેનલ નેમ. તો તમે અમારી ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરજો, પ્લસ બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં અને અમને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.